નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
પ્રધાનમંત્રીએ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી પોસ્ટ બજેટ વેબિનારમાં ભાગ લીધો. MSME-વૃદ્ધિનું એન્જિન; ઉત્પાદન, નિકાસ અને પરમાણુ ઉર્જા મિશન તથા નિયમનકારી, રોકાણ અને વ્યવસાય કરવામાં સરળતા રહે તે માટે વેબિનારનું આયોજન કરાયું. દિલ્હી ખાતે કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ ટાટા મોટર્સ દ્વારા બનાવેલા ભારતના પ્રથમ હાઇડ્રોજન ટ્રકના ટ્રાયલને લીલી ઝંડી આપી. જ્ઞાનપ્રકાશ સ્વામીની ટિપ્પણીથી લોહાણા સમાજમાં ભયંકર રોષ જોવા મળી રહ્યો છે. રઘુવંશી સમાજની એક જ માંગ છે કે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર આવે અને બે દિવસની અંદર જ તેઓ વીરપુર આવે અને માફી માગે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ મોદી સરકાર પર આરોપ લગાવતા કહ્યું છે કે કેન્દ્ર સરકાર ડેટા પ્રોટેક્શનના નામ પર માહિતી અધિકાર કાયદાને નબળો પાડી રહેવાનું કામ કરી રહી છે. આ પ્રકારના પ્રયાસો વિરુદ્ધ સંસદથી લઈને રસ્તા સુધી અવાજ ઉઠાવતી રહેશે કોંગ્રેસ. ઓડિશા સરકાર દ્વારા પંચાયતી રાજ દિવસથી બીજુ પટનાયકની જન્મજયંતિને અલગ કરવા અને પાંચ માર્ચની રજા રદ કરવાના વિરોધમાં બીજેડી કાર્યકર્તાઓએ તેમની પ્રતિમા સામે પ્રદર્શન કર્યું. યુપી વિધાનસભામાં બોલતા સીએમ યોગી આદિત્યનાથે કહ્યું કે સમાજવાદી પાર્ટી આરોપ લગાવી રહી છે કે નાવિકોનું શોષણ થઈ રહ્યું છે, ત્યારે છેલ્લા પિસ્તાલીસ દિવસમાં મહાકુંભમાં તેમણે દરેક બોટે ત્રેવીસ લાખ રૂપિયાની કમાણી કરી છે. દૈનિક ધોરણે જોઈએ તો દરેક બોટમાં પચાસ હજારથી બાવન હજાર રૂપિયાની કમાણી થઈ રહી હતી. જમ્મુ અને કાશ્મીરના ઉપરના ભાગોમાં હિમવર્ષા થઈ રહી છે. રાજૌરીમાં બરફવર્ષાના દ્રશ્યો સામે આવ્યા છે. આ બરફવર્ષાને કારણે ઉત્તર ભારત સહિત તમામ રાજ્યોમાં લહેર જોવા મળી રહી છે. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. પવનની દિશા ઉત્તર પશ્ચિમની રહેશે, જેથી ઠંડા પવનો ફૂંકાશે અને ગરમીથી આંશિક રાહત મળી શકશે. ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાઈ. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની પસંદગી પર ચર્ચા કરવામાં આવી. મહારાષ્ટ્રની મહાયુતિ સરકારના મંત્રી ધનંજય મુંડેનું રાજીનામું. સરપંચની હત્યા કેસમાં આરોપી સાથે નજીકના સંબંધો હોવાનો લાગ્યો હતો આરોપ. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સાથે મુલાકાત કરીને છોડ્યું મંત્રીપદ. સંયુક્ત ભારતીય ધર્મ સંસદ દ્વારા દ્વારકાથી કૃષ્ણ જન્મભૂમિ મથુરા, ઉત્તર પ્રદેશ સુધી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દ્વારકાધીશ જગત મંદિર પરિસરમાં જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદજીના શિષ્ય બ્રહ્મચારી નારાયણ આનંદજી દ્વારા રથનું પૂજન કરવામાં આવ્યું.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.